નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સશક્ત કિશોરી સુપોષિત ગુજરાત હેઠળ વડાલી icds દ્વારા આયોજિત પૂર્ણા યોજના કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પ્રમુખ શ્રી ચેતનાબેન પરમાર, નગરપાલિકા પ્રમુખ શ્રી યશરાજસિંહ ભાટી, નગરપાલિકાના સદસ્યો, ATDO દિવ્યાનીબેન, આરોગ્ય વિભાગના FSH વસંતીબેન પ્રજાપતિ, વૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત ભૂમિબેન તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા, જેમાં FSH બેન અને ICDS દ્વારા આરોગ્ય અને સેનિટેશન તેમજ પ્રોટીન વગેરે જેવી બાબતો વિશે સમજ અને ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં 40થી વધુ કિશોરીઓએ ભાગ લીધેલ અને 50થી વધુ કાર્યકર બહેનો પણ જોડાયેલ અને આવેલ કિશોરીઓમાં કેરમ અને મહેંદી સ્પર્ધા રાખવામાં આવેલ, જેમાં મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું તેમજ તમામ કિશોરીઓને પૂર્ણાના લોગોવાળા ટી શર્ટ, મગ અને ટોપીનું વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.